વાહન પાર્ક કરવા જેવી સામાન્ય બાબતે લુક્કાએ એક વેપારી ને ચપુના દડાદડ દસ ઘા હત્યા નીપજાવતા ચકચાર મચી છે હત્યાનો આ હચમચાવતો બનાવ નજીકમાં લાગેલા સીસીટીવી કેદ થયો હતો માત્ર સેકન્ડમાં વેપારીને ચપ્પુના ઘા મારતો નજરે પડ્યો હતો લોકોએ હિંમત કરીને આરોપીને લોહી નીતરતા ચપ્પુ સાથે ઝડપી પાડીને પોલીસને હવાલે કર્યો હતો પોલીસે આરોપીને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે આરોપી સામે ભૂતકાળમાં એકથી વધુ ગુનાઓ નોંધાયેલા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે સુરત શહેરમાં વિસ્તારમાં બાઇક પાર્ક કરવા મુદ્દે થયેલા વિવાદ હત્યા સુધી પહોંચ્યો હતો આરોપી નીરજ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે ચોરી મારામારી લૂંટ સહિત આઠ જેટલા ગુના તેની ઉપર નોંધાઈ ચૂક્યા છે એટલું જ નહીં પોલીસે તેની ઉપર પાસાની કાર્યવાહી પણ કરી છે તેમ છતાં ઉધના વિસ્તારમાં તે પોતાની પાસે ચપ્પુ લઈને બેફામ ફરતો હતો નજીવી બાબતે નીરજે વેપારી સુભાષને એક બાદ એક માત્ર દસ સેકન્ડમાં દસ જેટલા ચપ્પુના ઘા જીક્યા હતા

તેને પોતાની સેલ્સની દુકાન છે એ ત્યારે પોતે બાઇક લઈને જ્યારે પોતાના કોમ્પ્લેક્ષમાં આવે છે ત્યારે જે આરોપી છે એના સાથે એની કોઈક પાર્કિંગ બાબતે બોલાચાલી થાય છે અને આ બોલાચાલી દરમિયાન જે આરોપી છે એ ભોગ બનનારને પોતાના પાસે રહેલું ચપ્પુ એ એક ઘા મારી અને એમને ઊંડો ઘા પહોંચાડે છે અને એ ઊંડા ઘાને કારણે ભોગ બનનારનું મૃત્યુ થાય છે પોલીસે આરોપી જેનું નામ નીરજ ગંગાસાગર કરીને છે એની ધરપકડ કરી છે અને એનો જે ગુનાહિત ઇતિહાસ છે એ પણ અમે તપાસ્યો છે આરોપી અગાઉ ચોરીના ને એવા પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલો હતો અને પોતે કોઈ નિશ્ચિત જગ્યાએ રહેતો નથી એ ફરતો રહેતો હોય છે ગમે ત્યાં સુઈ જાય છે ગઈકાલની જે ઘટના છે એમાં પણ આરોપી હતો એ ત્યાં અગરબત્તીની દુકાનમાં નોકરી કરવા માટે આવ્યો હતો અને નોકરીની પૂછતાછ કરી રહ્યો હતો ત્યાં ઊભો હતો અને ત્યાં જ સવારના સમયમાં સૂઈ પણ રહ્યો હતો એ પ્રકારનું ઇન્ટ્રોગેશનમાં પોલીસને એણે જણાવ્યું છે પોલીસ એના ઇન્ટરrogation જે માહિતી છે એ એ વેરીફાઈ કરી રહી છે આ ઉપરાંત જે આસપાસના લોકો છે એના નિવેદનો પણ પોલીસ લીધા છે અને આ કેસ જે FSL પણ અમે બોલાવી હતી આ કેસ મજબૂતાઈથી તૈયાર થાય એ પ્રકારનો પોલીસની તૈયારી છે કેમેરામેન સૈનલ વિરાણી સ ਤੇ વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે